નમસ્કાર મિત્રો, તારીખ છે બે જૂન બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો જીરું બજારમાં મંદીનો માહોલ યથાવત છે. મણે પચાસથી લઈને સાઠ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ભાવ હજુ પણ નીચા જશે તો ખેડૂતોની વેચવાલીમાં ઘટાડો આવે તેવી પણ સંભાવનાઓ છે. જીરું બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને હાજર બજારમાં વીસ કિલોએ પચાસથી લઈને સાઠ રૂપિયાની મંદી આવી હતી અને જીરુમાં બજારમાં અત્યારે ચારે તરફ માંગ સુધી પડી ગઈ છે અને જેના પગલે હવે બજારો સતત ઘસાતી જાય છે અને જીરુમાં જે બજારમાં મસાલા કંપનીઓ પણ નિકાસના વેપારો નથી અને ચાઇનામાં અત્યારે ભારતની દરેક જે કોમ્પિટિંગ જે ઘટી રહી છે, જેના કારણે જીરું જીરું બજારમાં મોટો ઘટાડો આવ્યો છે. ભાવમાં હજુ પણ પચાસથી લઈને સો રૂપિયા પ્રતિ વીસ કિલોએ મંદી આવી શકે છે અને વાયદા બજારમાં પણ મોટો ઘટાડો જોવા મળી શકે છે. જી જીરુનો જે જૂન વાયદો છે તેની વાત કરીએ તો પચીસ રૂપિયાથી ઘટીને વીસ હજાર સાતસોની સપાટીએ હાલ બંધ થઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરું બજારમાં પચાસથી લઈને સો રૂપિયાની મંદી આવશે તો ખેડૂતોની વેચવાલી સાવ ઘટી જશે અને ખેડૂતો આ ભાવ નીચા લાગે છે, પરંતુ જેમ રાખવાની જગ્યાએ આ નવા ઉનાળુ જે પાક છે તેને જગ્યા કરવાની છે અને ખેડૂતો અત્યારે વેચ વેચાણના મૂડમાં નથી અને જીરું બજારમાં આગળ ઉપર હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારના આધાર રહેલા છે. ઊંઝામાં અને ગુજરાત કરતાં પણ રાજસ્થાનમાં જીરુની વેચવાલી વધારે આવી રહી છે. તો મિત્રો, આથી જીરોને લગતી આજની ચર્ચા. વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.